આ ઉઠતા આવડે એમ કે મોઢા મોડાય ને આવી રીતે ઉઠાડાય પણ જો તો ખરા આઠમાં પાંચ બાકી છે તમને કીધું નતું પણ આવી રીતે ઉઠાડાય વી વર્ષ પેલા આવી રીતે કાનમાં ગીત ગાતી હતી અંગૂઠો મરડી ને પીવું જગાડે હવે આમ હોય આવ નથી રે ઉતારી રે તો શું કરશો છૂટા છેડા લેવા આ તો ધાન લઈ ગયો નહીં હામે લોન ઉપર મારે જ મકાન લે બે લાખની લોન હાટું તમે મારે નામે ફ્લેટ લીધો છે સબસીડી એવું બોલતા બોલાઈ ગયું છોટા છેડા ને એ વળી વકીલ સાહેબ પાસે ગયો ત્યાં આવડે વળી ત્યાં ઉમરે ઉભેલી ઊંધી હાવણી પકડીને પરણલા પુરુષોને નંબર વિનંતી કોઈ પણ પ્રકારનું સાહસ ની ઊંધી હાવણી એટલે ખુલી તલવાર જેવું હોય યાર હાવણી વાગે એ પેલા તો ઓલો વાળો બહુ વાગે યાર અનુભવ નથી એટલી તો ખબર પડે ને એટલી તો ખબર પડે ને ઓલો બરોબર વકીલ સાહેબ પાસે ગયો ને એ પાછો આવતો તો હતો બાય ઓલી બિચારી ઉમરે ઊભેલી શું થયું હે હું થયું દાવાદેન કાંડી ખાવાનું પાત્ર વકીલ સાહેબ ને કાગળિયા લેવાનું નક્કી કરવા શું વકીલ સાહેબ એ કે ભરી જાઉં અજીત પોતો મારી ટીવ છે પગલા પડશે પછી અંદર એવું થયું કે આપણે આ આઠ વાગે પાંચે ઉઠી જ ને પાછળની કોઈ સર્વિસ તો નથી એમ ઘણા એમ આંકે છે પણ ખબર નથી પડવા દેતા

ધીમું ધીમું એમ ધીમું ધીમ હાવ આમ જોવા તમે તો રોય શિવ રહેનની વગાડો છો આમ ન ચાલુ રાખો આઈ બોલો રોવે છે સાહેબ સાહેબ બને કાઈ નથી જાતું આઠ ટિફિન નું ડબલ લેનું કામે વિયો જાય સાહેબ

તમારે મારી સામુ નહીં જો તમે વગેરે રાખો સાહેબ આઠ વાગે ટિફિન નું ડબલું લઈને વિયો તણ ખાના વાળો ટિફિન નું ડબલું એક માં રોટલી એક માં શાક ને વૈશ માં ગુંદા નું અથાણું સાહેબ એ ગુંદા નું અથાણું ઈ મારે જો આઈ થી આઈ ભટકાય આઈ થી આઈ ભટકાય એ દૈલા એ દૈલા

ઉમરામાં પગ મૂકતા સાહેબ મારા કાનમાં ધ પડી જાય છે સાહેબ મારા કાનમાં ધ પડી જાય મને મારા ઘરનું હંભળાતું નથી ને મારી પત્નીનું તો મોળ સંભળાતું નથી સાહેબ ચાલુ રાખો

મોજ કરવાની છે બાપ ઘણી બલકી ખબર નહીં ગલકી કરે બાત જીવ માં છે જમડા ફરે જેમ કાઈ નથી મારા બાપ આ તો મોજ તમારી છે એટલે આટલા ખીલે દે ને એનાથી વધારે મોજ આ પવિત્ર તપસ્વી ભૂમિની છે આપણું કાંઈ નથી આમાં આપણું કાંઈ નથી આમાં કઈ છે જ નહીં આપણું આમાં મારા બાપ આપણે તો ખાલી અહીંયા આપણે આપણું આખું આઈખું લઈને અહીંયા આવવાનું છે ને એને ખાલી કહેવાનું હે મારા બાપ તારે જે કામ સીંધું સીંધું કરીશું આમાં મને મને ખબર છે એ ઘેરે એના બાપનું કયું નહીં કરતા હોય છતાંય કોઈક આવીને એમ કે ભાઈ આ ડોલ લઈને લે હું કામ એટલે બાપ ઉપર ભરો હતો પણ એક કડવી વાસ્તવિકતા મારે તમને કેવી છે મને માફ કરજો હાહુ ને હાહરો ખાલી બે દિવસ ઘરે રોકાવા આવ્યા હોય આને એવું કાળું મોઢું કરે બહુ અરે કેટલા દિવસ રોકાવાના નહીં છે કોણ કોણ ખબર છે ઈ પાસા રંગોળી પૂરતા હતા મેરે ઘર રામ આવી ગયા પેલા આને હાસે પછી રામનું નું ઘર જે પેલા એને હાસ જવાના ખબર નહીં કઈ રીતનું આપણે આપણી માનસિકતા ફેરવી નાખી છે અનુપમાય ફેરવી છે અનુપમાના છોકરાવા વરેવા પવડેવા જેવડા જેવડો બાપ બીજી લેવું એની પાસે હું શીખું આપણે બોલો હું શીખું એની પાસેથી એમાં કાંઈ કાંઈ નોલેજ મળે એવું ખરું આપણે ટૂંકું ટૂંકું કરતા જાય છે મેન વાત ઉપર આ અહીંયા બેઠેલા બધાને ખબર આપણે જો જય શ્રી કૃષ્ણ કરતા રાધે રાધે કરતા આપણી બાપ આપણને કાખમાં નાખીને રામજી રે મંદિરે લઈ ગઈ કાખમાં એક હોય એક બે ધોડવા મળ્યા હોય એક વાહે અલડતો આવતો હોય એક વળી અહીંથી પાલો ખેતરો માળા માઠના ટીકડા ખાવા ગાય તે મધના ગોળા મળતા બા બેશર કે હાલ થાય રામજી બેઠા હોય બા કરતા જય શ્રી કૃષ્ણ કરતા આપણી બેટા રાધે રાધે રાદ અમે આવડા આવડા લાજે જાય રાજે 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 બા ઓલા રાજે કરતા રાધે રાધે કરતા બાય શીખવાડ્યું જય શ્રી કૃષ્ણ કરતા બાય શીખવાડ્યું બે હાથ જોડીને પ્રણામ કરતા બાય શીખવાડ્યું કપાળે ચાંદલો કરાવતા બાય શીખવાડ્યું નગારો વગાડતા બાપે શીખવાડ્યું ધબિંગ ધબિંગ અવાજ અવાજ હોય મારો એ તો એના સ્વભાવ પ્રમાણે એને શીખવાડ્યું એનો વાંક નથી પણ બે હાથ જોડીને પ્રણામ ભારતીય સંસ્કૃતિના નમસ્કાર મારા તમારા આવી રીતના છે અમુક ખાલી પાંચ પૈસાના અમુક ફિલ્મ સ્ટારોને તમે જે પોતાના જીવનના આઈડલ માનો છો ને એ માટેનો આ ખાલી વાત આપડી માએ એ બે હાથ જોડી નમસ્કાર આવી રીતે કરતા શીખવાડ્યું જય શ્રી કૃષ્ણ જય ભોળાના જય માતાજી શિયા કઈ આવી રીતે બે હાથ જોડી નતમસ્તક આમ શીખવાડ્યું પણ અમુક અમુક ટૂંકું થઈ ગયું તમ જો અરે જ્યાં સુધી ને વાત ચરણમ બાય બાખવાડું જમણું હાથ આગળ ધરવાનો ડાબો હાથ નીચે તુલસી પત્ર ગળ્યું દૂધ બેટા આંખે ડાડો આંખે ડાડ્યું પણ આ સવણા કોણે કોને એને કહો તો આ હતું નહિ ને આવું ક્યાંથી આ હતું જ નહીં આ બધું જ ભાઈએ બે હાથ જોડીને પ્રણામ કરતા શીખવાડ્યું અત્યારે તમે જો નવી પેઢી થોડુંક ટુકુ ટુકુ મળી જ કરવા દાદાજી નું દાદુ કર ને મને ત્યાં સુધી નહીં વાંધો નહોતો મને માફ કરજો પછી આનો કટકો કાઢીને પાછા તમે આમ કે આના માફી માંગો તો માફી માંગશો અમે એ જ કરવા આવ્યા છીએ ટૂંકું ટૂંકું શબ્દોમાં ટૂંકા ટૂંકા કરીને અંગ્રેજી ભણવું જોઈએ લખવું જોઈએ બોલવું જોઈએ વાંચવું જોઈએ પણ અંગ્રેજી ભણવું ન આવવું જોઈએ અંગ્રેજી અરે મને પર્સનલ કોઈ પ્રોબ્લેમ નથી પણ ગુજરાતીને એટલી જ હાચવું જો કેમ કે ગુજરાતી ભાષા છે ને આપણી માં કહેવાય અંગ્રેજી ભાષાના બે શબ્દ લઈ એ એ ફોર એપલ પેલા ખવરાવતા શીખવાડે જેડ ફોર જીબ્રા ખવરાવી ખવરાવી જાનવર જેવા કરી પણ ગુજરાતી ભાષાના બે અક્ષર લઈ લો અ અથી હાવ અભણ હોય તો જ્ઞ જ્ઞથી જ્ઞાની કરીને મોકલે ને આ મારીને તમારી ગુજરાતી ભાષા છે આને હાચવવાની

હનુમાનજી મહારાજ વિચાર કરે મારો દીકરો મારી હાજરી ભરવાયો છે મને પગે લાગવાયો ફાસ્ટ નમસ્કાર થઈ ગયા કોઈ પાસે સમય નથી આ એની વાત થાય હવે આ ત્રીસ વર્ષમાં ભારતીય સંસ્કૃતિના નમસ્કાર ટૂંકા કરતા કરીને આવી આ નવી પેઢીઓ મોટી થવા મળી છે એને હું શીખવાડું ને દાદાજીનું દાદુ કર નાખું એને ને એ કાલે ખબર આયલા દા કેતા હાય અનુ ને હનુમાન બાપા કે ડો મોટું ફેરવી નાખજો આ એક પેઢીનો બાપ છે હનુના દીકરા થતા હનુમાન દાદા બોલતા શીખો યાર

બા બોઈ બા હજાર ફૂટ નો શેઠ હોય આ શેઠે ઓપને ઠેસર હલર માં હાલતા હોય અને મોસમનું તાણું ટાણું હોય બપોર ના દોઢ વાગી ગયો છોકરો કે હાલે તગારા મોડો લેવા તગારા લેતા હોય અને ભૂખ લાગી હોય મોઢા ક્યાં બાજુ થાય વાઈડ બાજુ કઈ મારી બા ભાટ લઈને આવે મારી બા ભાટ લઈને કઈ હિટલર જેવો દોઢ વાગ્યા તું ખબર આવતો નથી તગારા લે એટલે આપણે તગારા લેવા મળી મોઢા ક્યાં હોય ઓવડી બાજુ કઈ મારી બા ઓલે શેઢે ભાટ લઈ અને આમ જેમ તગારું ઉતારે માથા હાટે તો અહીંથી સિંહ જાવ

બા જેને પૂજે એ બાપુજી બાપુજી જેવી તે એની વ્યાખ્યા એવું ન હોય બાપુજી એટલે બાપુજી ગેલીના ખાનામાં પગ મૂકે ને ભગરી પે કદાચ શિંગડું પછાડતી હોય ને ગમે ભગરી એટલું કે પરાહો વાળી દે એટલી તો ધાક વાગે બાપુજી નહીં યાર હે ધાક વાગે પૂરું થઈ જાય બાપુજી બા જેને પૂજે બાપુજી ની વ્યાખ્યા ન હોય બાપુજી નો અનુભવ હોય જાણે જાણે અનુભવ લીધા એને ખબર અમે જ લીધા હશે અમે ઓલે ભાદરવા મહિનામાં આમ રાપ આંકવાનું કે ખરાબી હાથી આમ દબાવી ના લીધા રાહ આપે ખાલી આમ ને આપણું ધ્યાન રમતમાં જ હોય છોકરાઓને આમ કરતા તો એક દરેક બળો છો આમ વી ગયો ને વાહન રાપમાં છોડવા ઉપડી દે ને તો ભાદરવા મહિનાની મકાઈ ઉપાડીને ને દે ને વાહમ મારે મૂળ્યું એ કડે વાગે ડોડો માથામ વાગે તે દુની ખબર હતી ડબલ ડોઝ ની સરકાર આવશે ખરી

કટનેકું બે હાથ જોડીને હજી પ્રાર્થના કરું વિનંતી કરું આ બે શબ્દ નવા હાવ લેવા મોમ ડેડ મરી ગયેલું અને થીજેલું થીજી ગયેલું ક્યાં ભારતીય સંસ્કૃતિના મારા તમારા હે માતૃદેવ ભવ પિતૃદેવ ભવ નકર ચાર વેદ લખાણા છે શાસ્ત્રો અઢાર પુરાણ ઉપનિષદો નીતિ શતકો વૈરાગ્ય શતકો લખાણા છે શિક્ષા પત્ર લખાણી કળિયુગ ની આગાહી બધી ઋષિમુનિઓ કર્યા બે શબ્દની ક્યાં ક્યાંય આગાહી કરી મોમમ ડેડમ પુત્ર પુત્ર આદિ ભવિષ્ય ભાણ ક્યાંય કીધું હે હમણે કથા સાંભળવા જતો ને કથામાં વ્યાસપીઠ ઉપરથી બોલતા હશે ભગવાન પરમેશાન ને પર વિચાર ને પ્રારબ્ધમ કર્મ ભૂજ માન સમ કથમ બોતી પ્રભુ કે આ કથા વાર્તાનો જે કોઈ લાભ લાશે મિત્રો આનો સ્વર્ગ માં વાસ થશે કોને કોને જાઉ થાય સ્વર્ગ માં તો બધા આંગળા ઉસા કરે બે જણા મારી પાસે હોય ગયા મોઢા કરીને બેઠા તા મેં કીધું તમને શું વાંધો મને કે અમે આ ગામના જમાયું છે આ બધા ત્યાંથી જાય એટલે સ્વર્ગ જ છે હા ને મોકલો ને આવ્યા તા કથા આંબળવાંડી શું ધોવા બે અર્થ પટલ માણા ઘટે માણા ઘટે પણ તમારો વહેવા ટૂંકમાં અમે શું કરી પણ આ